Navsari એલસીબીની ટીમે વાંસદા તાલુકાના કુકેરી ગામ નજીક તોરવણ ફળિયા ત્રણ રસ્તા પાસેથી આઈસર ટેમ્પોમાં ગેરકાયદેસર રીતે લઈ જવાતા રૂપિયા ત્રણ લાખ અઢાર હજાર બસો પંચોતેરના દેશી બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો હતો. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા Navsari એલસીબી પીઆઈ વીજે જાડેજાને Navsari જિલ્લામાં ચાલતી પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી રેડો કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત L C B P I Vijay Jadeja, Y G Gadhvi, S V Ahir, R S Gohil તેમજ એલસીબી સ્ટાફ સાથે ખાનગી બાતમીદારો રોકી વોચમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ગણેશ અને લલિત અશોકને બાતમી મળી હતી કે વાંસદા તાલુકાના કુકેરી ગામે તોરણ ફળિયા ત્રણ રસ્તા પાસે રાનકુવાથી વાંસદા જતા રોડ ઉપર એક આઈસર ટેમ્પો નંબર જી જે પંદર double X double seven double સિક્સમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ગેરકાયદેસર રીતે દમણથી ભરી અને લઈ જવામાં આવી રહ્યો છે. તે બાતમીના આધારે વોચ ગોઠવી બાતમીવાળો આઈસર ટેમ્પો આવતા તેને રોકી તેમાં તપાસ કરતા તેમાંથી રૂપિયા ત્રણ લાખ અઢાર હજાર બસો પંચોતેરની કિંમતનો અગિયારસો પંચ્યાસી નંગ નાની મોટી વિસ્કીની બોટલ તથા ટીન બિયરનો જથ્થો મળી આવ્યો હતો. તેને આધારે એલસીબી પોલીસે સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વડપાડા ગામના રહીશ અને હાલમાં સુરત સચિન રેલવે સ્ટેશન નજીક રહેતા અડતાલીસ વર્ષીય ટેમ્પો ચાલક વિજય અમરસિંહ વસાવાની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ અઢાર હજાર બસો પંચોતેરની કિંમતનો દારૂ તેમજ રૂપિયા પાંચ લાખની કિંમતનો ટેમ્પો અને એક મોબાઈલ મળી કુલ રૂપિયા આઠ લાખ ત્રેવીસ હજાર બસો પંચોતેરની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી તેની વિરુદ્ધ વાંસદા પોલીસ મથક ખાતે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર અને દારૂનો જથ્થો મંગાવનાર અન્ય ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ અંગે વધુ તપાસ Navsari L C B P S I Y G Gadhvi કરી રહ્યા છે. Bureau report, N T C News, Navsari.